વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની આ જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ગુજરાતની અંદર આવેલા મોઢેરા સૂર્ય મંદિર પર થોડી વાત શ્રવણ કરશું. આ મોઢેરા સૂર્ય મંદિર મહેસાણાના મોઢેરા ગામની અંદર આવેલું છે. આ મોઢેરાનું પ્રાચીન નામ છે મોડેરખ અને આ મોઢેરા ગામની અંદર
કોઈ બી વ્યક્તિ લે આ ગોળી તો આ આ બધી
પુષ્પાવતી નદીના કિનારા પર સૂર્યદેવનું મંદિર જે છે એ જોવા મળે છે. પુરાણોની અંદર પદ્મપુરાણમાં ધર્મારણ્ય ક્ષેત્રનું વર્ણન આવેલું છે. એ ધર્મારણ્ય ક્ષેત્રની અંદર સિદ્ધપુર અને મોઢેરાની ગણના કરવામાં આવેલી છે અને એવા ધર્મારણ્ય ક્ષેત્રની અંદર આ સૂર્યદેવનું મંદિર આવેલું છે. કહેવાય છે કે સૂર્યદેવે આ સ્થળની ઉપર તપસ્યા કરી હતી અને એને લઈને આ સ્થળની ઉપર સૂર્યદેવનું મંદિર જે છે એ નિર્માણ થયેલું છે. એક લોકવાયકા અનુસાર અત્યારે જે સ્થાન પર મંદિર છે એ સ્થાન પર બ્રહ્માજીની યજ્ઞવેદી હતી અને બ્રહ્માજીએ અહીં યજ્ઞ કરેલો હતો. ભગવાન શ્રી રામે પણ અહીં યજ્ઞ કરેલો હતો અને એ જે યજ્ઞવેદી જે છે એ અત્યારે પણ મંદિરની અંદર જોવા મળે છે. આ મોઢેરાની સમીપની અંદર જ એક અપ્સરા તીર્થ આવેલું છે, જે તીર્થ અત્યંત પવિત્ર છે. સ્વર્ગની અપ્સરા ઉર્વશીએ એ સ્થળની ઉપર તપસ્યા કરી હતી અને એને લઈને એ સ્થળ જે છે એ અપ્સરા તીર્થના નામથી પ્રસિદ્ધ છે. પુષ્પાવતી નદીના કિનારા પર
ખબર નહીં, એટલે આજે
જે સૂર્ય મંદિર આવેલું છે એની અંદર સૂર્ય ભગવાનની મૂર્તિ છે અને આ મંદિર જે છે એ પોતાની કલાકૃતિને અર્થે વિશ્વ પ્રસિદ્ધ છે. ભારત વર્ષની અંદર સૂર્યદેવના મંદિર જે છે એ ગણ્યા ગાંઠિયા છે ને એની અંદર આ મોઢેરાનું સૂર્ય મંદિર જે છે એ આગવું સ્થાન ધરાવે છે. તમે જ્યારે પણ મોઢેરા જાઓ ત્યારે અવશ્ય આ તીર્થક્ષેત્રના દર્શન કરજો, કારણ કે શાસ્ત્રોની અંદર આ મોઢેરા સૂર્ય મંદિરનો ઉલ્લેખ જોવા મળે છે. માટે જ્યારે પણ તમે મોઢેરા ગામ પધારો ત્યારે પુષ્પાવતી નદીની અંદર સ્નાન કરજો, સૂર્યદેવના દર્શન કરજો, અપ્સરા તીર્થની અંદર જજો તથા ભગવાન શ્રી રામે અને બ્રહ્માજીએ જે સ્થાન પર યજ્ઞ કરેલો હતો એ સ્થાનના પણ દર્શન કરજો. આ પ્રમાણે મોઢેરા ગામની અંદર આટલી વસ્તુ જે છે એ દર્શન કરવા યોગ્ય છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.